ભરૂચના તુલસીધામ નજીક અનેક વખતે આખલાઓના યુદ્ધની ઘટનાઓ સામે આવતી રહી છે, ત્યારે શુક્રવારના રોજ પણ તુલસીધામ નજીક જાહેર માર્ગ પર બે આખલા યુદ્ધે ચડતા ત્યાં પાર્ક કરેલા એક ફોર વ્હીલ અને બીજા વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું. લોકોએ પાણી છાંટી બૂમાબૂમ કરી બંનેને છૂટા પાડ્યા હતા. જાહેર માર્ગ ઉપર આખલાઓના યુદ્ધના કારણે ત્યાંથી પસાર થતા વાહન ચાલકોમાં ભયનો માહોલ છવાયો હતો. ભરૂચ શહેરમાં પશુપાલકો પોતાના પશુઓને રખડતા મૂકી દેતા તેઓ જાહેર માર્ગો પર અડીંગો જમાવતા હોય છે, જેથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જ્યારે અમુક વખતે આ પશુઓ વચ્ચે લડાઈ થતાં ત્યાંથી લોકોને પસાર થવાનું પણ મુશ્કેલ બની જતું હોય છે. ભરૂચમાં સ્ટેશન રોડ હોય કે ભોલાવ અથવા ઝાડેશ્વર તુલસીધામ વિસ્તારમાં અનેક વખતે આખલા વચ્ચે યુદ્ધ થવાની ઘટનાઓ સામે આવતી રહે છે. ત્યારે ગતરોજ રાત્રિના સમયે તુલસીધામ નજીક જાહેર માર્ગ પર બે આખલા યુદ્ધે ચડ્યા હતા. બે આખલાઓ વચ્ચે દ્વંદ્વ યુદ્ધ છેડાયું હતું, જેના કારણે સ્થાનિક રહીશો ભયનો માહોલ છવાઈ ગયો હતો. આખલા વચ્ચેની લડાઈમાં રોડની બાજુમાં પાર્ક કરેલી એક ફોર વ્હીલ અને બીજા વાહનોને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. જોકે વાહન ચાલકો અને સ્થાનિકોએ પાણી નાખી બૂમાબૂમ કરતા બંને છૂટા પડ્યા હતા, જેથી લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રસ્તે રખડતા ઢોરોને પાંજરે નહીં પૂરતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પશુઓને રખડતા મૂકી દેતા પશુપાલકો સામે કડક કાર્યવાહી કરે તેવી લોકમાંગ કરી રહ્યા છે.